કે કોઈ પણ આપણી બેન હોય, આપણી દીકરી હોય, ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોય છે.
અને મોમેરા બે વખત ન ભરાય, મોમેરો એક વખત ભરાય. મોમેરો એક વખત ભરાય એટલે હાલના મોમેરું ભરવાનું છે ને પૂરેપૂરું સલકાવવું જોઈએ.
લોકસભા માટે રાજ્યની 26 બેઠકો પૈકી સૌથી વધુ રોચક જંગ જે છે તે ભરૂચ બાદ banaskanthaમાં જોવા મળ્યો છે. પોતાને બનાસની દીકરી ગણાવી અને તેમને મામેરાના જે સાચા હકદાર ગણાવ્યા હતા અને મામેરાના રૂપમાં મત માંગતા ગેનીબેન ઠાકોર પર ભાજપના નેતા એવા રતનજીએ કટાક્ષ કર્યો છે. તો જોઈએ શું છે સમગ્ર મામલો. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskanthaની બેઠક માટે ભાજપે ડોક્ટર રેખા ચૌધરી તો કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ઉમેદવાર બનાવ્યા છે. મહિલાની સામે મહિલા ઉમેદવાર હોવાથી અહીં ચૂંટણી જે છે તે શરૂઆતથી જ જામેલી છે અને રસપ્રદ જોવા મળી રહી છે. તો banaskanthaની આ ચૂંટણીમાં ગેનીબેનના મામેરા શબ્દને લઈને રાજનીતિ જબરજસ્ત ગરમાઈ છે. ત્રણ પરગણા બ્રહ્મ સમાજના ભાજપના સમર્થિત કાર્યક્રમમાં ભાજપના નેતા એવા રતનજીએ ગેનીબેનના મામેરા શબ્દ પર કટાક્ષ કર્યો છે. મામેરું એક જ વખત હોય છે, વારંવાર નહીં કહી વાવમાં રતનજીએ કટાક્ષ તો કર્યો, પરંતુ ગેનીબેન જે છે તે પણ કોઈ કસર છોડે એમ નથી, કારણ કે તેમણે પહેલા દિવસથી જ સ્પષ્ટ કરેલું કે મારા વિધાનસભાના પ્રસંગમાં વાવના ભાઈઓએ મામેરું ભર્યું હતું, તો આ પ્રસંગમાં લોકસભા ક્ષેત્ર અંતર્ગત આવતી તમામ વિધાનસભા બેઠકના ભાઈઓને પહેલીવાર મામેરું ભરવા હું અપીલ કરી રહી છું. આવો ત્યારે સાંભળી લઈએ રતનજીને અને ત્યારબાદ સાંભળીએ ગેનીબેનને જે મામેરું ભરવા માટે જે અપીલ કરી હતી તેને પણ સાંભળી જ લઈએ.
વાવ તરફથી બધાને આવકારું છું અને જે મારા આગળથી કરીને જે પાછળથી બેઠા ને બધા મહેમાનોને આવકારું છું. આપણે કોઈ પક્ષાપક્ષી કર્યા કે કોઈ વગર આપણે મોદી સાહેબ જોવાના છે. આપણે મોદી સાહેબને અહીંથી વાવની બરાબર લીટ મળે આવી બરોબર મહેનત કરવાની છે. અને મોમેરા બે વખત ન ભરાય, મોમેરો એક વખત ભરાય. મોમેરો એક વખત ભરાય એટલે હાલના મોમેરું ભરવાનું છે ને પૂરેપૂરું સલકાવવું જોઈએ. આવી હવને મારી નમ્ર વિનંતી છે. ટૂંક સમયમાં મારા ત્રણ પ્રજ્ઞા વાવ, થરાદ, સોઈગામ, ભૂદેવાની મિટિંગ બોલાવી અને તન મન કોઈનું આડાવડું છે અમે ભાજપ તરફમાં તન મન ધનથી ખવે ખબર મિલાવી અને રેખાબેનને બહુમતીથી જીતાડશો એવા મારા આશીર્વાદ.
ખૂબ ખૂબ આભાર આદરણીય શ્રી રતનસિંહ.
બેન ગેનીબેન કે ત્યારે આપણે 18 આલમની 36 કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય, આપણી દીકરી હોય, ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોય છે. એટલે પહેલી વખત એનું સંતાન, પહેલું સંતાન પરણે એ ટાઈમે કડા ધડા મામેરું હોય અને બીજી વખત બધા જે મળે એ કપડાં લઈ જવાનું હોય. પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે એટલે કડા ધડાનું છે. કદાચ મહા વિધાનસભાના મતદારો એમ કહે કે બેન અમે બે વાર ભર્યું છે, પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું.
તો હવે જોવાનું રહેશે કે આ વખતે પણ લોકો ગેનીબેનને 2022ની ચૂંટણીની જેમ મત આપશે કે પછી રતનજીએ કરેલી કટાક્ષને ધ્યાનમાં રાખશે, તે પણ હવે જોવાનું રહેશે. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.